શું દમણ દીવમાં આગામી લોકસભાની ચૂંટણી બિનહરીફ થવા જઈ રહી છે? સંભાવના તો એવી જ લાગી રહ્યું છે, કારણ કે આજે ઉમેશ પટેલની તબિયત અચાનક લથડી ગઈ છે અને સંભાવના જોવામાં આવી રહી છે કે ઉમેશ પટેલ ચૂંટણી નહીં લડી શકે. જો એવા સમીકરણ અને એવી સંભાવના હોય તો શું દમણ અને દીવમાં આગામી 2024 લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ બિનહરીફ ચૂંટાઈ જશે? કારણ કે આજે અચાનક ઉમેશ પટેલની તબિયત લથડી ગઈ છે અને તેઓ ગંભીર હોવાની માહિતી મળી રહી છે. હજી સુધી ઉમેશ પટેલની ત્યાંથી કોઈ માહિતી મળી નથી, પરંતુ તેનું આરોગ્ય જો તેને સાથ ન આપે અને ઉમેશ પટેલ ચૂંટણી ન લડે તો શું દમણ દીવમાંથી ભાજપના ઉમેદવાર આગામી લોકસભાની ચૂંટણી બિનહરીફ જીતી જશે? એવા સમીકરણો હાલ તો દેખાઈ રહ્યા છે. એક બાજુ દમણ દીવ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે ચૂંટણી નહીં લડવાનું જણાવવામાં આવ્યું છે, તેથી કોંગ્રેસ વતી જો કેતન પટેલ ચૂંટણી નહીં લડે, ઉમેશ પટેલની તબિયત અચાનક આજે લથડી ગઈ છે, તો પછી શું દમણ દીવમાં આગામી લોકસભાની ચૂંટણી દમણ દીવના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ બિનહરીફ એવા ચૂંટાઈ આવશે? આ તમામ અટકળો છે, પરંતુ આજે આખો દિવસ ઉમેશ પટેલની અચાનક તબિયત જે લથડી ગઈ છે તે અંગે દમણના લોકોમાં સંવેદના જાગી ઉઠી છે. સંવેદનાની સાથે સાથે એક હતાશા અને એક લાગણી પણ જોવામાં આવી છે. દમણ દીવના લોકો જણાવી રહ્યા છે કે ઉમેશ પટેલની તબિયત જો અચાનક ચૂંટણીના સમયે લથડી જાય તો સંભવિત તેઓ ચૂંટણી નહીં લડી શકે, તો એવા સમીકરણ અને એવી સંભાવનાઓની વચ્ચે લાલુભાઈ પટેલ સંભવિત બિનહરીફ ચૂંટણી જીતી શકે છે.
જો કે મોટી સંખ્યામાં દમણ દીવના લોકોમાં ઉમેશ પટેલની આરોગ્ય વહેલી તકે સારું થઈ જાય તેવી સંવેદના જોવામાં આવી છે. તેથી તેઓ પણ પ્રભુને પ્રાર્થના કરી રહ્યા છે કે ઉમેશ પટેલની તબિયત તાત્કાલિક સારી થઈ જાય. હવે આગળ શું થાય એ જોવું રહ્યું. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.